VSની રસોઈમાં આપણું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ આલૂ સ્વીટકોર્ન પરાઠા. તો ચાલો એની રેસીપી જોઈ લઈએ. સૌપ્રથમ આપણે 500 ગ્રામ બટેકા લેવાના છે અને એની છાલ ઉખાડી લેવાની છે. હવે આપણે આ બટેકા બધા આપણે ખમણી લઈએ. હવે આપણા બટેકા ખમણાઈ ગયા છે, તો આપણે આ છીણ પાણીથી ધોઈ લઈએ. હવે આપણે આને હલકે હાથે નીસોવી લેવાનું છે, બધું પાણી નથી કાઢી લેવાનું. આપણે હવે છીણ તૈયાર થઈ ગયું છે, તો એમાં એક વાટકી મકાઈના દાણા લીધા છે. આપણે એક નાની વાટકી ઝીણા સમારેલા મરચાં લેવાના છે. આપણે 2 ચમચી જેટલા ધાણા લેવાના છે. એક વાટકી કોર્નફ્લોર લેવાનો છે. 1 ચમચી મીઠું લેવાનું છે. આપણે અડધા લીંબુનો રસ લેવાનો છે. હવે આપણે આને હાથથી મિક્સ કરી લઈએ. હવે આપણે તૈયાર થઈ ગયું છે, તો હવે આપણે તવો ગરમ થવા મૂકી દઈએ. હવે આપણે તવીમાં તેલ લગાવી દઈએ. હવે આપણે આમાં એડ કરી દઈએ. હવે આપણે સાઈડમાં તેલ લગાવી દઈએ અને થોડું ઉપરથી પણ નાખી દઈએ. હવે આપણે તલ એડ કરી દઈએ આમાં. આપણે આને થોડી વાર કૂક થવા દઈએ. હવે આપણે આને સાઈડ ચેન્જ કરી લઈએ.
હવે આપણે શેકણ રેડી થઈ ગયું છે. આપણે આને 3થી 4 મિનિટ જેવું થયું છે. હવે આપણે એને કાઢી લઈએ. હવે આને આપણે સર્વ કરી લઈએ. તૈયાર છે આપણા આલુ સ્વીટકોર્ન પરાઠા. મેં એને ટમેટા કેચઅપ સાથે સર્વ કર્યા છે.